નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બ્રાહ્મણ યુવતી સાથે પ્રેમ લગ્ન કરનાર દલિત યુવકની સાસરિયાઓએ હત્યા કરી. બ્રાહ્મણ યુવતી સાથે પ્રેમ લગ્ન કરનાર દલિત યુવક પર તેના સસરા સહિત 12 લોકોએ મળી હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો. મધ્યપ્રદેશના ગ્વાલિયર જિલ્લામાંથી ઘટક ફિલ્મ જેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીંના ભીતરવાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હર્ષી ગામમાં બ્રાહ્મણ યુવતી સાથે પ્રેમ લગ્ન કરનાર દલિત યુવક પર યુવતીના પિતા સહિતના પરિવારના 12 જેટલા લોકોએ મળીને ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો, જેમાં દલિત યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેના કારણે તેણે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવો પડ્યો હતો, જ્યાં 6 દિવસ સુધી તેની સારવાર ચાલી હતી. અંતે યુવકનું મોત થઈ ગયું હતું. હવે પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મૃતક દલિત યુવકનું નામ ઓમપ્રકાશ બાથમ હતું અને તે 25 વર્ષનો હતો. તેણે પોતાના જ ગામની શિવાની ઝા નામની બ્રાહ્મણ યુવતી સાથે પરસ્પર સંમતિથી પ્રેમ લગ્ન કર્યા હતા, પરંતુ યુવતીના પિતાના સહિતના પરિવારજનોએ આ લગ્ન પસંદ આવ્યા નહોતા અને તેઓ સતત બંનેને શોધતા હતા. આખરે યુવક યુવતી રક્ષાબંધન પર ગામમાં પરત ફરતા યુવતીના પરિવારજનોનો હુમલો કરવાની તક મળી ગઈ હતી અને તેમણે ઓમપ્રકાશનો જીવ લઈ લીધો હતો. આ ઘટનાએ ફરી એકવાર દેશમાં જાતિવાદના મૂળ કેટલા ઊંડા છે તે સાબિત કરી દીધું છે. દેશનો કાયદો પુખ્ત વયના યુવક યુવતીને તેમની પસંદગી મુજબ લગ્ન કરવાની છૂટ આપે છે, છતાં જાતિવાદી તત્વો કાયદાથી ઉપર જઈને તેમની હત્યા કરતાં પણ ખચકાતા નથી. કાયદો વ્યવસ્થામાં વિશ્વાસ ધરાવતા દલિત યુવક ઓમપ્રકાશે તેની પસંદગીની યુવતી સાથે પ્રેમ લગ્ન કરવાની કિંમત પોતાનો જીવ આપીને ચૂકવવી પડી છે. આ ઘટનાની મળતી વિગત મુજબ ઓમપ્રકાશે આ વર્ષે જાન્યુઆરીમાં શિવાની ઝા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે શિવાનીનો પરિવાર તેની વિરુદ્ધ હતો, પરંતુ પરિવારના વિરોધ છતાં બંનેએ કોર્ટ મેરેજ કર્યા હતા. લગ્ન થયા પછી બંને ગામથી દૂર દતિયા જિલ્લાના ડાબરામાં રહેતા હતા. 19 ઓગસ્ટના રોજ જ્યારે ઓમપ્રકાશ તેના માતા પિતાને મળવા માટે દતિયાથી પોતાના ગામ આવ્યો હતો, ત્યારે તેની પત્ની શિવાની ઝાના પિતા દારા પ્રસાદ ઝા અને અન્ય સંબંધીઓએ તેના પર ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ હુમલાખોરોમાં મૃતકના સસરા દ્વારકા પ્રકાશ દ્વારકા પ્રસાદ ઝા, રાજેશ ઉર્ફે રાજુ ઝા, ઉમા ઓઝા અને સંદીપ શર્માનો સમાવેશ થાય છે. આ બધાએ મળીને ઓમપ્રકાશને ઘરની બહાર ખેંચીને લાકડીઓથી માર માર્યો હતો. જ્યારે તેની પત્ની શિવાની તેને બચાવવાનો પ્રયાસ કર્યો ત્યારે આરોપીઓએ તેને પણ માર માર્યો હતો, જેના પગલે તે પણ ઘાયલ થઈ ગઈ હતી. સાસરિયાઓએ કરેલા હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા ઓમપ્રકાશને ગ્વાલિયરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં 6 દિવસ સુધી દાખલ રહ્યા બાદ તેનું મોત નીપજ્યું હતું. દલિત યુવક ઓમપ્રકાશની હત્યા બાદ તેના ઘરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તેની માતા વ્યથિત છે. તે કાદવવાળા આંગણામાં બનેલી ભયાનક ઘટનાને યાદ કરીને સતત રડી રહી છે. ઓમપ્રકાશની માતાએ રડતા રડતા કહ્યું, તે ફક્ત મને મળવા આવ્યો હતો. અન્ય પુત્રોની જેમ તે પણ ઘરે રક્ષાબંધન ઉજવવા માગતો હતો. તેના લગ્ન પરસ્પર સંમતિથી થયા હતા, પરંતુ શિવાનીના પરિવારજનોએ અમે દલિત હોવાથી આ લગ્ન મંજૂર નહોતા, એટલે તેમણે મારા પુત્રની હત્યા કરી નાખી. ઓમપ્રકાશ અને શિવાની વર્ષ 2023માં ઘરેથી ભાગી ગયા હતા અને સાથે રહેવા લાગ્યા હતા. પોલીસે તે સમયે પણ કેસ નોંધ્યો હતો, પરંતુ શિવાનીએ સ્પષ્ટપણે કહ્યું હતું કે તે પુખ્ત છે અને તેના પતિ સાથે રહેવા માગે છે. એ પછી બંને અલગ અલગ જગ્યાએ રહેતા હતા અને આખરે આ વર્ષે જાન્યુઆરીમાં બંનેએ કોર્ટમાં લગ્ન કર્યા હતા. ઓમપ્રકાશ અને શિવાનીએ પ્રેમ લગ્ન કરતા તેના ગામ હર્ષિની ગ્રામ પંચાયતે કાયદો હાથમાં લઈને ઓમપ્રકાશના પરિવારને રૂપિયા 51,000નો દંડ ફટકાર્યો હતો અને તેમનો સામાજિક બહિષ્કાર કર્યો હતો. એ દરમિયાન યુવતી શિવાનીના પિતા દ્વારકા પ્રસાદ ઝાએ ગ્રામ પંચાયત સમક્ષ શરત મૂકી હતી કે લગ્ન પછી છોકરો ગામમાં પગ મૂકે નહીં. ભીતરવાર પોલીસે આ મામલે 12 આરોપીઓ સામે કેસ નોંધ્યો છે. પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અજયસિંહ સિક્કરવારે જણાવ્યું હતું કે અગાઉ હુમલાનો કેસ નોંધવામાં આવ્યો હતો, પરંતુ મૃતકના મૃત્યુ બાદ હવે હત્યાનો કેસ નોંધવામાં આવ્યો છે. મુખ્ય આરોપી દ્વારકા પ્રસાદ ઝા ફરાર છે, તેની શોધખોળ ચાલી રહી છે. અન્ય આરોપીઓની ધરપકડ કરવા કાર્યવાહી કરવામાં આવશે. જોકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધીમાં પોલીસે એક પણ આરોપીની ધરપકડ કરી હોવાનું સામે આવ્યું નથી. BOTAD Dastak news, LD Makwana, Botad.